નમસ્કાર ખેડૂતો તથા વ્યાપારી મિત્રો, આજે તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના રવિવારના રોજ અમે માન્ય શ્રી લાલભાઈ દાઉદભાઈ દેસાઈની વાડીએ Ranpur મુકામે અવનીની આવેલી તલની વેરાયટી Avani ઓગણીસની ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું તથા મેહુલભાઈ સાહેબ તથા અન્ય ખેડૂત મિત્રો એમને વાડીએ ઉપસ્થિત થયા છીએ. એમને જે આ તલનું વાવેતર કર્યું છે તો તલ આ એક ઉતાવળી જાત છે અને એંશીથી નેવું દિવસમાં તૈયાર થયેલી તૈયાર થઈ જાય એવી જાત છે. અને લાલભાઈને આપણે આ બિયારણ મેં વિશ્વાસ એગ્રો એજન્સીમાંથી આપેલું છે. તો આપણે શ્રી લાલભાઈને પૂછ્યા કે લાલભાઈ, આ કેવું લાગ્યું તમને?
બિયારણ સારું છે અને સિત્તેર દાડા થયા
હા, સિત્તેર દાડા થયા. હા, વીસ દિવસમાં પાકી જાય છે,
પાકી છૂટશે. નેવું દાડા બધા વટાઈ જાય
વટાઈ જાય છે, એટલે ઉતાવળું બિયારણ છે.
છે અને બેઠવામાં સારું છે.
બઢવામાં સારું છે. આમાં તમે જોઈ શકો છો એકદમ નજીક નજીક બઢા બેસી જશે ટૂંકી ઘડીએ, બરોબર? સકડ મોઢે બઢું બેઠું છે. અને આ વેરાયટી ગમી તમને?
હા, ગીમી.
ગમી ને?
હા, વાહ વાહ વધી.
આવતા વર્ષે વાવશો? તો અત્યારે બીજા પણ એક ખેડૂત મિત્રો હાજર છે, રસુલભાઈ. રસુલભાઈ, તમને કેમ લાગી વેરાયટી?
બહુ વેરાયટી સારી.
અચ્છા, તમે તમારી વાડીએ વાવેતર કરેલું જ છે ને આનું?
હા, સારું છે.
અચ્છા, આને કરતા સારા છે કે આવા જ છે?
આવા જ છે, બેઠવા બેઠવા બધું સારું જ નીકળ્યું.
હા, તો આપણે રાણપુરના બીજા એક ખેડૂત મિત્ર શાંતિભાઈ જાંબુકિયા પણ હાજર છે. તો શાંતિભાઈ, તમને કેમ લાગી આ વેરાયટી?
ના, બિયારણ તો સારું જ છે.
બિયારણ સારું છે?
બિયારણ સારું છે. બરડા નજીક નજીક બેઠેલા છે, ચકડી બરડા છે,
ચકડિયા બે આવે,
હા હા હા.
એટલે ઉતારો આ તલમાં સારો આવે.
તો બીજા પણ અમારા રાણપુરના ખેડૂત મિત્ર છે, તમને કેમ લાગ્યું આ આજુબાજુના તલ કરતા સારું છે ને? હા, તો અત્યારે પાછો સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમારે માન્ય શ્રી મેહુલભાઈ પણ ઉપસ્થિત છે, તલને ઘણી બધી વેરાયટીઓ જોઈને આવેલા છે. તો સાહેબ, તમને કેવું લાગ્યું આ તલ?
આ તલ જે છે બીજા બધા ફિલ્ડ જો કે ખેડૂતો કહેતા હોય એમાં આપણને વધારે મજા આવે. તો ખેડૂતો કહે છે તમે બીજા જે આજુબાજુના ફિલ્ડ હોય એમાં જો એની કરતા આમાં ડાળીની સંખ્યા ને એવું કેવું આમ વધારે લાગે છે કે ઓછું?
ના, વધારે છે.
વધારે
ડાળીની સંખ્યા વધારે છે.
ડાળી વાળા છે.
સારું,
અને આજે બે બે જે આ બઢવા હોય એની વચ્ચેનો ગેપ જે છે એ વધારે છે કે ઓછો છે?
ચકડિયા બેઠું
ઓછો ઓછો
ઓછો છે, ઓછો છે,
ગેપ ઓછો છે એટલે ઓછા ગેપમાં બઢવા લાગેલા છે એટલે બઢવાની સંખ્યા જાજી થાય તો ઉત્પાદન
વધારે.
વધે
વધારે મળે.
અને છ છ બેઠેલા છે.
છ છ બેઠા
છ છ બેઠેલા છે બઢવા, બરાબર છે. ઓલ્ટરનેટ બધી સિરીઝ લાગેલી છે. તો હવે બીજા ખેડૂતો હોય, આજુબાજુના ખેડૂતો તલનું વાવેતર કરતા હોય તો એમને શું તમે ભલામણ કરી શકો? ઓગણી Avani ઓગણીસ તલ જે છે એ વવાય કરી શકો ને?
હા હા હા, ખરી.
હા, વવાય.
ઓકે, બિયારણ સારું છે.
બિયારણ સારું
તો બીજા તલના જે આજુબાજુના ખેડૂતો છે એ બધાને ભલામણ કરું છું કે તમે જે છે આ Avani ઓગણીસ વેરાયટી તલની એ તમે વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો.
વગાડ. તો સાહેબે અને ખેડૂતે જે માહિતી આપી કે અવનીની આજુબાજુના ખેતર કરતા આ ફિલ્ડ એટલે કે વેરાયટી પાવરવાળી છે, એટલે કે અવનીનું ઓગણીસ જે વેરાયટી આવે છે એ આમ તલી સેગમેન્ટમાં અને ઝડપથી થઈ જાય, એટલે એંશીથી નેવું દિવસનો પાક છે.
થાય.
અને ઝડપી વેરાયટી છે. આજુબાજુ કરતાં હજુ લીલા છે, પણ આ પાછળથી કર્યા છતાં પણ આગળ થઈ ગયા છે. એ એક ખાસિયત છે અને બહટું એકદમ સકડી મોટે બેસે છે. હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ, રાણપુર તથા આજુબાજુના ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે Avani ઓગણીસ પ્લસ Avani ઓગણીસ તલ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર ખેડૂત મિત્રો, આભાર ડીલર મિત્રો.